લાલાએ પલવારમાં આ પાપીની એવી રાક્ષસીનો વધ કરી નાખ્યો. એટલે એનો મતલબ એ, મારે હવે આનાથી સજાગ રહેવું જોઈએ, મારે આનાથી ડરતું રહેવું જોઈએ. શું કામ? કેમ કે મને એવું લાગે છે કે આવી મહાપાપીનો ઉદ્ધાર જો લાલાએ કરી નાખ્યો હોય, એ નંદનો લાલો છે ને કોઈ સામાન્ય નથી. કંસે કીધું છે કે હવે મારે બીજી કોઈ યુક્તિ કરવી જોઈએ. એમને વંટોળિયાને બોલાવ્યો છે અને એ વંટોળિયો દૈત્યનું સ્વરૂપ ધારણ કરી અને આવે છે ગોકુળની અંદર. આખા ગોકુળને છિન્ન ભિન્ન કરવા લાગ્યા. એવો તે પવન વાયો છે, એવો તે પવન વાયો છે કે પલ વારમાં ગોકુળની અંદર આમ જ્યાં જોવો ત્યાં કોઈ કોઈ વ્યક્તિને જોઈ શકતું નથી, કાંઈ દેખાતું નથી. એવો પવન વાવા લાગ્યો. ગોકુળવાસીઓ વિચાર કરે છે કે આ શું થાય છે? ચારે બાજુ નકરી ડમરી ધૂળની જોવા મળે. યશોદાજી લાલાને લઈને બેઠા હતા, એ લાલાને જોઈ શકતા નથી. ત્યારે એના હાથમાંથી લાલો છૂટી જાય છે, નીચે મૂકી દે છે લાલાને, અને પેલો વંટોળિયો આવી લાલાને પકડી આકાશ માર્ગ તરફ લઈ જાય છે. આકાશ માર્ગમાં લઈ ગયો, આકાશમાં લઈ જાય અને આજ એ પરબ્રહ્મ પરમાત્માને પ્રભુએ એને પકડ્યો, એના ડોકને પકડી લીધી. વંટોળિયાનું જોર ઘટ્યું છે, જોર ઘટ્યું અને હવે માત્ર ને માત્ર ભગવાનને કહે કે મને છોડી દે, હે લાલા, મને છોડી દે તું. અને જલ્દીથી, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા કે તને છોડવો છે, પણ કેવી રીતે? કે જ્યારે તારા પ્રાણ તારા દેહમાંથી જાય ને ત્યારે જ હું તને છોડું. પરબ્રહ્મ પરમાત્મા દ્વારા જોત જોતામાં ફરી પાછા ગોકુળવાસીઓ ધૂળની તરફ જ જોવે છે, ત્યાં તો પરમાત્માએ આ વંટોળિયાને પોતાના હાથથી એની ડોકને પકડી અને એને પરમાત્મામાં લીન બનાવ્યો. આકાશમાં દેવોના દુંદુભીઓ વાગ્યા, પરમાત્માનો જય જયકાર થયો. બોલીએ કૃષ્ણચંદ્ર ભગવાન
કી જય.
વંટોળિયાનો ઉદ્ધાર કર્યો.
કંસનો મોકલેલો વંટોળિયો એનો ઉદ્ધાર થયો, એ ન રહ્યો. એ તૃણાવર્ત તો એનો ઉદ્ધાર પરબ્રહ્મ પરમાત્મા થયો. ભગવાનની કથા બહુ અદભુત. માતા યશોદા ફરી પાછા બે બાકડા બને અને ઈ પવન વાતા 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 એ લાલો જ્યાં ભૂમિ ઉપર આવીને જોવે, લોકો દોડ્યા કે આપણો લાલા એ ફરી પાછો આજ એક રાક્ષસનો સંહાર કર્યો છે, એક રાક્ષસનો. દાદી ફરી પાછા એની યમુનાજીનું જળ મગાવે છે. યમુનાજીનું જળ મગાવી અને આજ કન્હૈયાને સ્નાન કરાવે, વસ્ત્ર આદિ અલંકાર અર્પણ કરે છે, એમની નજરો ઉતારે છે. ત્યારે દિશામાંથી માત્ર ને માત્ર લાલા તરફ જ એની નજર જાય છે. લોકો જોવે, ભલે ભલે બે હા બે આવી આવો બેનો, આવી આવો, આવી આવો, બે જવાય તમ તારે, વાંધો નહીં. ના ના, નકામ ઉપરથી કાંઈક પડે, નકામ ઉપાધિ થાય. બે જવાય, ઉપર વી આવો. હાલો તમ તારે વહી આવો, વહી આવો, ગુંજાણા વગર બે જાઓ બસ. હા, તો આજ પરબ્રહ્મ પરમાત્માનું આ દિવ્ય અદ્ભુત ચરિત્ર છે, અદ્ભુત એની કથા છે અને એનો કોઈ પાર પામી શકે એમ જ નથી. આજ યશોદાજી વિચાર કરે છે. યશોદાજી કહે, મારા લાલાને ફરી કોઈની નજર લાગી લાગે છે, એની નજર ઉતારે, સુંદર મજાના યમુનાનું જળ મગાવે અને આજ યમુનાજીના જળની અંદર સ્નાન કરાવવામાં આવે છે લાલાને. કેવું અદ્ભુત સ્નાન છે. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવો શામળા.
યમુના જળમાં કેસર ઘોળે સ્નાન કરાવો શામળા, હલકે હાથે અંગો ચોળે લડાવો શામળા.
ઓ હલકે હાથે અંગો ચોળી લાડ લડાવો.
શામળા.
વલકે હાથે અંગો છોડે, લાડ લડાવો શામળા.
ઓ યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવો શામળા.
યમુના જલમાં કેસર ઘોળે, સ્નાન કરાવો શામળા.
પરબ્રહ્મ પરમાત્મા કહે છે કે ભગવાનનું અદ્ભુત ચરિત્ર છે, અદ્ભુત ચરિત્ર છે કે જેનો કોઈ પાર પામી શકે એમ નથી. અદ્ભુત એની લીલાઓ પાર પામે એમ જ નથી. એવી આ તૃણાવર્તનો.